હેલો, તો બધા કેમ છો? મજામાં? જય માતાજી, જય રામાપીર. તો આજે જો આપણે બનાવવાની છે દાળ ઢોકળી. એમ ગામડામાં કેવી રીતના દાળ ઢોકળી બનાવી એ તમે વીડિયો જોજો. અને હું કાંઈક અલગ, અમારા ગામમાં કાંઈક અલગ હતા ગામનું દાળ ઢોકળી બનાવે આમ, તો અમે એવી રીતના બનાવી છીએ એકદમ દેશી સ્ટાઈલમાં. તો વીડિયો તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો હાલો તો હાલો હવે આપણે દાળ ઢોકળી બનાવવાની તૈયારી કરવી. આપણે જો દાળ ઢોકળીમાં નાખવા લઈ લીધા છે બટેટા, ડુંગળી, ટમેટાં, મરચાં, લીલા વટાણા હોય તો પણ સારું લાગે, પણ લીલા વટાણા અત્યારે કે હવે મળે નહીં, હવે સિઝન વહી ગઈ એટલે તો આપણે એટલું નાખવાનું છે ને દેશી, એકદમ દેશી દાળ ઢોકળી બનાવવાની છે. તો દાળ ઢોકળી કોને કોને ભાવે છે એ કમેન્ટમાં કહેજો. અને હાલો આપણે બધું આ મોળી નાખવી. તો આપણે પહેલાં તો મોં છે આપણે ડુંગળી મોળ નાખવી. જો દાળ પહેલાં બાફી નાખી છે, બાફી નાખી છે, ગેસે બાફી નાખી છે. અહીંયા બહુ પવન લાગે છે એટલે કાંઈ હરખું બફાતું નથી, પણ તોય આપણે વીડિયો કરવી, ટ્રાય મારવી વીડિયો બનાવવા. પણ બહુ અમારે પવન લાગે અહીંયા, ખુલ્લું મેદાન રહ્યું ને એટલે. એટલે જો પહેલાં આમ ગેસે દાળ બાફી નાખી છે, તો જોઈ આપણે દાળ બફાઈ ગઈ છે. બફાઈ તો ગઈ છે, બફાઈ તો ગઈ છે દાળ. પહેલાં આપણે પાણી નાખી દઈશું એમાં, પછી હળદર હળદર નાખી દઈશું, પછી ધાણા જીરું, તો થોડુંક મરચું નાખી દેવું. હવે જેવણી મારી દેશે એટલે દાળ હું હરખી ઓલી થઈ હોય ને. જેવણી મારી દીધી છે. તો આપણે પહેલાં લોટ બાંધી નાખીએ, પછી આપણે દાળ વઘારશું. ઢોકળીનો લોટ બાંધી નાખવી. થોડું પાણી લઈ લઈશું. મીઠું નાખી દીધું છે, હળદર નાખી દીધી છે. તો આપણે આ ચણાનો લોટ લીધો છે, ચણાનો લોટ નાખી દઈશું. પહેલાં આપણે લોટ બાંધી નાખશું, પછી આપણે દાળ વઘારશું. લોટ બંધાઈ ગયો છે હવે આપણે. એટલે આપણે દાળ વઘાર નાખશું, લોટ બંધાઈ જશે. હાલો તો હવે આપણે તેલ નાખી દઈશું આમાં. જગી નાખ્યો છે તો તેલ નાખી દેવી. તેલ આવી ગયું છે તો રાઈ નાખી દેવી એમાં, જીરું નાખી દેવી. મીઠો લીમડો લીધો છે આપણે, એ પણ નાખી દેવો. આપણે આ ડુંગળી લીધી છે મોળેલી, તો એ નાખી દઈએ. પછી મરચાં નાખી દેવી. બટેટા લીધા હતા મોળ્યા હતા, એ નાખી દેવું. અને હારો ટમેટા પણ નાખી દઈશું.
અમે તો આવી રીતના દાળ ઢોકળી બનાવી છે. તમે કેવી રીતના દાળ ઢોકળી બનાવો છો કમેન્ટમાં કહેજો. હું આપણે શું બનાવવાનું બટા? મમ ઢોકળી કેતા, ઢોકળી કેતા જો કરી ખાવાનું આમાં મમ ખાવાનું તારે મમ. અચ્છા, આપણે ડુંગળીને બધું સડી ગયું છે, તો આપણે આ દાળને જે ઓલી કરી હતી નાખી દઈશું દાળ એમાં. થોડીક વાર ઢાંકી દઈશું, ઉકળી ત્યાં ઉકળે એ વારમાં આપણે ઢોકળી વણી નાખવી. મીઠું નાખી દઈએ સ્વાદ પ્રમાણે. હા, થોડીક આપણે ખાંડ, તમે જે ખાંડ ખાતા હોય, મોરસ ખાતા હોય તો મોરસ નાખવાની, ન ખાતા હોય તો નહીં. અમે જો ખાવી છે મોરસ તો એમ નાખવી છે. તો ઢોકળી વણી નાખવી આપણે. હવે આપણે આને છે આવી રીતની કટિંગ કરી નાખવાની. જેવી તમે ઢોકળી ખાતા હોય, મોટી ખાતા હોય તો મોટી, નાની ખાતા હોય તો નાની, એવી એ રીતના કટ કરી નાખવાની. આવી રીતના કરી નાખી છે આપણે ઢોકળી. તો હવે આ ઉકળી જાય એટલે એમાં નાખી દઈશું આપણે. પહેલાં તો આપણે આમાં કાઢી લઈશું આમ.
દાળ ઉકળી ગઈ છે, તો હવે એમાં નાખતા જઈએ આપણે. હવે ડાયરેક્ટ જ નાખી દઈએ આપણે. હા, હવે તો આપણે દાળ ઢોકળી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આપણે જોઈ જોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. નીચે ઉતારી લઈશું. હવે આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે મસ્તની. આમ જો તમે જોઈ શકો છો, આમ જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી દાળ ઢોકળી બનાવી છે, એકદમ મસ્તીની. તો હાલો આપણે દાળ ઢોકળી ઉતારી લેવી. એકદમ સરસ દાળ ઢોકળી બની છે. જો તમે કેવી રીતના દાળ ઢોકળી બનાવો એ કમેન્ટમાં કહેજો. અમે તો ગામડામાં દેશી એવી રીતના બનાવી છે. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો હવે મળશું આપણે આવતા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
બહુ જ મસ્ત દાળ ઢોકળી બની છે મિત્રો, તમે પણ ઘરે બનાવજો, બહુ જ મજા આવશે ખાવાની. એકદમ દેશી તરીકાથી બનાવી છે.